પાઘડિયું પચાસ, આંટિયાળી એકેય નહીં, ઈ ઘોડો ને અહવાર, મીટે ન ભાડું માંગડો. સૌરાષ્ટ્રમાં વસવાટ કરતી વિવિધ જાતિઓના પહેરવેશમાં પાઘડીનું વિશિષ્ટ મહત્વ છે. માનવીની મર્દાનગીનું સાચું દર્શન કરાવતી અને મૂછાળા મર્દોના રૂપને નિખારતી પાઘડી એ સૌરાષ્ટ્રના શૂરવીરોની વેશભૂષાનું એક આગવું અંગ છે. કોઈએ પાઘડીને માથાની ઢાલ તરીકે બિરદાવી છે. લડાઈના સમયમાં પાઘડી ઢાલની ગરજ સારીને દુશ્મનોના વારથી માથાનું રક્ષણ કરવામાં ખૂબ જ અગત્યનો ભાગ ભજવે છે. જેમ જુદી જુદી જાતિઓ એમ પાઘડી પણ વિવિધ આકાર પ્રકારની માલુમ પડે છે. બરડાઈ મેરની પાઘડીને પિંગળશીભાઈએ ખૂપાવાળી કહી છે. ખૂપાવાળી એટલે જેને માથે કૂકડાની કલગી જેવું છોગું હોય એવી પાઘડી. ધોળી બાસ્તા જેવી ચોળણી, ઘેરદાર આંગળી અને આંટિયાળી પાઘડી ધારણ કરેલો મેર જુવાન અનેકમાં અલગ તરી આવે છે.